સાબરકાંઠાના મોડાસામાં અનાજ માર્કેટયાર્ડની સાથે શાકભાજી માર્કેટયાર્ડ પણ આવેલું છે. માર્કેટયાર્ડમાં મોડાસાની આસપાસના વિસ્તારના શાકભાજી પકવતા ખેડૂતો શાકભાજી વેચવા માટે આવે છે. મોડાસાના શાકભાજી માર્કેટયાર્ડમાં મોટા પ્રમાણમાં ખેડૂતો રીંગણ વેચવા આવ્યા હતા, પરંતુ માલ ખરીદનાર કોઈ ન હોવાને લીધે ખેડૂતોએ સસ્તા ભાવે રીંગણ વેચવાનો વારો આવ્યો હતો. દીવાળી પહેલા એકસો વીસ રૂપિયા પ્રતિ મણના ભાવના રીંગણ હાલ પંદરથી વીસ રૂપિયા પ્રતિ મણના ભાવે વેચાઈ રહ્યા છે. સાથે બજારમાં લેવાલી પણ ન હોવાથી વેપારીઓ પાસે માલનો ભરાવો થવાના કારણે ભાવમાં ઘટાડો થયો હતો.
એમાં કેવું છે કે પહેલાં મહિના પહેલાં રવૈયાનો ભાવ એંસી સો રૂપિયા મણ હતું. અત્યારે આવક એટલી બધી થઈ ગઈ છે કે દસ રૂપિયે વીસ રૂપિયે મણ પોઝિશન થઈ ગઈ છે ને આગળ પણ ઉપાડ નથી થતો એમ, ઉત્પાદન એટલું બધું છે એમ.
વીસેક વીઘામાં રીંગણની ખેતી કરેલી છે. શરૂઆતની અંદર મોંઘા ભાવના બિયારણો લાવીને રીંગણની ખેતી કરી, શરૂઆતમાં ભાવ મળ્યા. અત્યારે રૂપિયે અને સવા રૂપિયે કોઈ લેવા પણ તૈયાર નથી. ખેડૂતોના ખાતર બિયારણ મોંઘા થયા. અત્યારે ખેડૂતોની એટલી કપરી પરિસ્થિતિ છે કે શું કરવું કે જે દવા પીને મરી જવું એવી આત્મહત્યા કરવાનો વારો આવી રહ્યો છે.
સાબરકાંઠા જિલ્લામાં રીંગણના ઉત્પાદનમાં વધારો જોવા મળ્યો છે. ખેડૂતોના ખેતરોમાં માલનો ભરાવો થયો હતો, પરંતુ રીંગણનો મોટો જથ્થો બજારમાં ઠલવાતા રીંગણનો ભાવ વીસ રૂપિયા પ્રતિ મણ બોલાયો હતો, જેના કારણે રીંગણ પકવતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો હતો. ઓછા વરસાદ, જીવજંતુ અને ઈયળોના ઉપદ્રવ બાદ હવે ભાવમાં ઘટાડાને લીધે ખેડૂતો મુશ્કેલીમાં મૂકાયા છે. તસ્લીમ સુથાર, V T V.